નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સુરતના ધોરણ નવના બે વિદ્યાર્થીઓ સપના પૂરા કરવા માટે ઘરેથી નીકળી ગયા. ક્રિકેટર બનવાના જુસ્સામાં સુરતના મોરા ગામના ધોરણ નવમાં ભણતા બે સગીર વિદ્યાર્થીઓ વિકાસ અને નીરવ ઘરેથી નીકળી ગયા છે. જતા પહેલા તેમણે પરિવારને હિન્દીમાં એક ચિઠ્ઠી લખી હતી. બાય મમ્મી અને પપ્પા, મેં અપના સપના પૂરા કરને જા રહા હું. પોલીસને ફરિયાદ મળતા ત્રાણું સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે બંનેને ટ્રેન મારફતે ભીલવાડા એટલે કે રાજસ્થાનથી શોધી કાઢીને પરિવારને સોંપવામાં આવ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાંસદ ધવલ પટેલે આદિવાસી સમાજનું શક્તિ પ્રદર્શન કર્યું. ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મ જયંતિ નિમિત્તે વલસાડના સાંસદ ધવલ પટેલે વાંસદામાં ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું. મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉમટી પડ્યા હતા. ગાંધી મેદાનમાં ડીજેના તાલે શરૂ થયેલી રેલીમાં દૂર દૂર સુધી માનવ મહેરામણ દેખાતું હતું. સાંસદ ધવલ પટેલે આ કાર્યક્રમ દ્વારા આદિવાસી સમાજની અસ્મિતા અને લોકપ્રિયતાનો સંદેશ આપવાનો પ્રયાસ કર્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં વાઇબ્રન્ટ સમિટ પહેલા અગિયાર જિલ્લા સ્તરીય કાર્યક્રમો યોજાશે. ગુજરાત સરકાર જાન્યુઆરી બે હજાર સત્યાવીસમાં યોજાનાર વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ પહેલા મહેસાણા, રાજકોટ, સુરત અને વડોદરામાં ચાર વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું આયોજન કરી રહી છે. મહેસાણામાં પ્રથમ કોન્ફરન્સની સફળતા બાદ હવે રાજકોટમાં બીજી કોન્ફરન્સની તૈયારી ચાલુ રહી છે. આ કોન્ફરન્સ કચ્છ અને સૌરાષ્ટ્ર કેન્દ્રિત હશે અને જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં રાજકોટમાં યોજાશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યપાલના ખોટા સહી સિક્કા કરીને નોકરીનો લેટર આપ્યો. અમદાવાદમાં નરોડાના મયુર જોશીને તેમના પરિચિત ઠગ દંપતી કોમલ અને આનંદ ત્રિવેદીએ સરકારી આગેવાન તથા ભરતી નિમણૂક અધિકારી હોવાની ઓળખ આપીને પચીસ લાખમાં નોકરીની લાલચ આપી. યુવકે સાત લાખ રૂપિયા આપતા ઠગોએ રાજ્યપાલની ખોટી સહી સિક્કાવાળો નકલી લેટર આપ્યો હતો. તપાસમાં ખોટું જાણીને મયુરે નવરંગપુરા પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહીસાગરમાં વીજ ચેકિંગ, નવ જોડાણમાં ચોરી ઝડપાઈ છે. મહીસાગર જિલ્લામાં એમજીવીસીએલે આકસ્મિક વીજ ચેકિંગમાં નવ વીજ ચોરીના કેસ ઝડપી પાડ્યા છે. આ ગેરરીતિ બદલ સોળ પોઈન્ટ વીસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. વડોદરા સ્થિત એમજીવીસીએલે લુણાવાડા અને સંતરામપુર તાલુકામાં છ ટીમો દ્વારા અભિયાન ચલાવ્યું હતું. કુલ ત્રણસો ને પચીસ વીજ જોડાણોની તપાસમાં નવમાં વીજ ચોરી મળી આવી છે. સંબંધિત ગ્રાહકોને દંડ પણ ફટકારવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનંતનાગ દરોડા બાદ હરિયાણાના ડોક્ટર પ્રિયંકા શર્માની અટકાયત.
જૈશે મોહમ્મદના આતંકી મોડ્યુલની તપાસમાં જમ્મુ કાશ્મીર પોલીસની ટીમને સફળતા મળી છે. અનંતનાગમાં દરોડા પાડીને હરિયાણાના રોહતકની ડોક્ટર પ્રિયંકા શર્માની અટકાયત કરવામાં આવી છે, જે જીએમસી અનંતનાગમાં પોસ્ટેડ હતી. ફોન કોલ ટ્રેલ પરથી નામ સામે આવ્યા બાદ તેની ધરપકડ કરાઈ છે. સુરક્ષા એજન્સીઓ ઉત્તર પ્રદેશમાં પણ બસો જેટલા કાશ્મીરી મૂળના મેડિકલ વિદ્યાર્થીઓ પર નજર રાખી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શૈક્ષણિક પ્રવાસો પર જતા વિદ્યાર્થીઓના ભાડામાં પચાસ ટકા સુધી ડિસ્કાઉન્ટ. રવિવારે એક મોટી જાહેરાત કરતા મહારાષ્ટ્ર સરકારના પરિવહન મંત્રી પ્રતાપ સરનાઈકે જણાવ્યું છે કે રાજ્ય પરિવહન નિગમ આ વર્ષે શાળાઓ અને કોલેજો દ્વારા આયોજિત શૈક્ષણિક પ્રવાસો માટે મોટી સંખ્યામાં નવી બસો પૂરી પાડશે. આ સાથે પરિવહન મંત્રીએ શૈક્ષણિક પ્રવાસો પર જતા વિદ્યાર્થીઓને ભાડામાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપવાની પણ જાહેરાત કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીર આતંકવાદ ઓગણીસો ને નેવ્યાસી નેવુંમાં શરૂ થયો. કોંગ્રેસના સાંસદ શશી થરૂરે ફારૂક અબ્દુલ્લાના આતંકવાદ અંગેના નિવેદન ઉપર પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે આતંકવાદ ઓગણીસો ને નેવ્યાસી નેવુંમાં કાશ્મીરમાં શરૂ થયો અને ધીમે ધીમે દિલ્હી, મુંબઈ અને પુણે સુધી ફેલાઈ ગયો. દેશ છેલ્લા ત્રીસ વર્ષથી આતંકવાદના પડકારનો સામનો કરી રહ્યો છે. હવે મજબૂત અને અસરકારક કાર્યવાહીની જરૂર છે. દરેક મુદ્દાને યુદ્ધ અને શાંતિના ચશ્માથી જોઈ શકાતો નથી. આતંકવાદ સામે કડક કાર્યવાહી જરૂરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક લાંચિયો અધિકારી ઝડપાયો. પાટણમાં યુજીવીસીએલના જુનિયર એન્જિનિયર ચિંતન પટેલને એસીબીએ લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો. ફરિયાદીએ ખેતરમાં વીજ જોડાણ માટે અરજી કરી હતી. આ જોડાણ આપવા આરોપીએ પચાસ હજાર રૂપિયાની લાંચની માંગ કરી. ફરિયાદીએ લાંચ આપવાનો ઇનકાર કરતા પાટણ એસીબીનો સંપર્ક કર્યો. એસીબીએ છટકું ગોઠવીને આરોપીને પકડી પાડ્યો. ગુજરાતમાં એસીબી લાંચિયા અધિકારીઓ સામે સક્રિય છે અને છાસવારે આવા કેસ સામે આવે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હર્ષ સંઘવીએ ખોડલધામમાં માં ખોડલ સમક્ષ શીશ ઝુકાવ્યું. રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ખોડલધામમાં માં ખોડલ સમક્ષ શીશ ઝુકાવ્યું હતું. તેઓએ એક્સ ઉપર લખ્યું છે કે રાજકોટના કાગવાડમાં ખોડલધામ ખાતે જગતજનની શ્રી ખોડલ માતાજીના દર્શન કરીને જનતાની સુખાકારી અને કલ્યાણ માટે પ્રાર્થના કરી છે. તેઓએ કહ્યું છે કે દરેક સમાજે ખોડલધામ પાસેથી શીખ લેવી જોઈએ. ઉલ્લેખનીય છે કે આ મુલાકાત દરમિયાન નરેશ પટેલ પણ હાજર રહ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાષ્ટ્રપતિ વિરુદ્ધ તામિલનાડુ સરકાર સુપ્રીમમાં જોવા મળી છે. તામિલનાડુ સરકારે એક બિલ રજૂ કર્યું છે, જે અંડર ગ્રેજ્યુએટ મેડિકલ કોર્સમાં પ્રવેશ માટે નીટની જરૂરિયાતને નાબૂદ કરતું હતું. જોકે રાષ્ટ્રપતિએ આ બિલ પર સ્ટે આપ્યો છે, જેને પડકારતા સરકારે સુપ્રીમ કોર્ટનો સંપર્ક કર્યો. સરકારે કોર્ટને આ મામલે હસ્તક્ષેપ કરવા જણાવ્યું છે. આ બિલ મુજબ અંડર ગ્રેજ્યુએટ મેડિકલ કોર્સમાં પ્રવેશ નીટના બદલે બારમા ધોરણના સ્કોર ઉપર આધારિત છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી બ્લાસ્ટમાં મોટો ખુલાસો. દિલ્હીના લાલ કિલ્લા પર દસ નવેમ્બરના રોજ થયેલા કાર બોમ્બ વિસ્ફોટ અંગે એનઆઈએ એક મોટો ખુલાસો કર્યો છે. તપાસ એજન્સીએ જણાવ્યું છે કે બોમ્બરે આઈઈડીનો ઉપયોગ કર્યો હતો, જેમાં દસ લોકો માર્યા ગયા હતા અને બત્રીસ લોકો ઘાયલ થયા છે. વધુમાં એનઆઈએ જમ્મુ અને કાશ્મીરના પંપોરના સાંબરુના રહેવાસી અમીર રાશિદ અલીની ધરપકડ કરી છે, જેણે કથિત રીતે હુમલાખોર સાથે મળીને હુમલો કરવાનું કાવતરું ઘડ્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શપથ ગ્રહણ સમારોહ પટના ગાંધીનગરમાં મેદાનમાં યોજાવાની શક્યતા. મુખ્યમંત્રીનો શપથ ગ્રહણ સમારોહ ગુરુવાર વીસ નવેમ્બરના રોજ પટનાના ગાંધી મેદાનમાં યોજાવાની ધારણા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર પીએમ મોદી શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપે તેવી શક્યતા છે. પટનાના ગાંધી મેદાનમાં શપથ ગ્રહણ સમારોહની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. જોકે મુખ્યમંત્રીનું નામ હજુ સુધી જાહેર કરવામાં આવ્યું નથી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.